જણાવવાનું કે આવતીકાલે સવારથી સરદાર સરોવર ડેમમાંથી પિસ્તાલીસ હજારથી અઢી લાખ ક્યુસેક પાણી છોડવામાં આવનાર હોય, નીચાણવાળા વિસ્તારના લોકોએ સલામત સ્થળે ખસી જવા વિનંતી છે.
ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભરૂચ જિલ્લાના નર્મદા કાંઠાના ગામ અને શહેરી વિસ્તારના લોકોને સાવચેત રહેવા ચેતવણી આપવામાં આવી છે. ભરૂચ નગરપાલિકાએ માછીમારોને માછીમારી કરવા ન જવા તેમજ કિનારા વિસ્તારથી દૂર રહેવા જણાવ્યું છે. ભરૂચના નર્મદા કાંઠે નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવા પણ સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ઉપરવાસમાંથી અઢી લાખ ક્યુસેક પાણી છોડવાની અસર ગંભીર પૂર તરીકે સામે આવવાની શક્યતાઓ ઓછી છે, પરંતુ તંત્રએ અગમચેતીના ભાગરૂપે એલર્ટ જાહેર કર્યું છે. હાલમાં નર્મદા ડેમની જળ સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ સાડત્રીસ મીટરે પહોંચી છે. ડેમની સપાટીમાં દર કલાકે અગિયાર સેમીનો વધારો થઈ રહ્યો છે. આ ઉપરાંત ઇન્દિરા સાગરના બાર અને ઓમકારેશ્વરના અઢાર દરવાજા ખોલી સરદાર સરોવરમાં ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખ ક્યુસેક પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. રિવરબેડ થકી નર્મદા નદીમાં ચુમ્માળીસ હજાર પાંચસો છ્યાસી ક્યુસેક ડિસ્ચાર્જ કરાઈ રહ્યું છે. ડેમ બ્યાસી પોઈન્ટ એકાવન ટકા ભરાયો છે, ત્યારે નીચાણવાળા વિસ્તારના લોકોને સતર્ક કરવામાં આવી રહ્યા છે. આ અંગે ભરૂચ કલેક્ટર તુષાર સુમેરાએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે સરદાર સરોવર નર્મદા ડેમમાંથી છોડવામાં આવનાર પાણીના કારણે હાલ પૂરની શક્યતા નથી, પરંતુ નદીના પટમાં ન જવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે અને લોકોને સતર્ક રહેવા જણાવવામાં આવ્યું છે.